નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. ગુસ્સો અને વાવાઝોડું બંને સરખા હોય છે. શાંત થયા પછી ખબર પડી કે કેટલું નુકસાન થયું છે તે. સવાલ નંબર એક, ફાંસી આપતા સમયે જો રસ્સી તૂટી જાય છે તો શું સજા માફ થઈ જાય છે? એનો જવાબ છે, ફાંસી આપતા સમયે રસ્સી તૂટવાનો ચાન્સ ઝીરો ટકા છે, કારણ કે પહેલાં જલ્લાદે વ્યક્તિના વજનના સામાનને લટકાવીને પુષ્ટિ કરી લે છે. અને તો પણ એવું થયું તો ફરીથી ફાંસી પર લટકાવવામાં આવશે, કારણ કે જજે કહ્યું છે કે to be hang till death. એનો અર્થ થાય છે બચવાનો કોઈ સવાલ જ નથી. સવાલ નંબર બે, ભારતનું સિમ કાર્ડ વિદેશોમાં પણ યુઝ કરી શકાય છે? એનો જવાબ છે હા. જીઓનું સિમ એકસો સિત્તેર દેશોમાં અને એરટેલનું સિમ એકસો નેવું દેશોમાં યુઝ કરી શકાય છે. સવાલ નંબર ત્રણ, જો સ્પેસથી કોઈ વસ્તુ પૃથ્વી પર પડશે તો શું થશે? એનો જવાબ છે, જો કોઈ વસ્તુ પૃથ્વી પર પડશે તો હવાના ઘર્ષણના કારણે એમાં આગ લાગી જશે. જે જગ્યા પર પડશે ત્યાં વિશાળ ખાડો બનશે. આસપાસની વસ્તુઓ નષ્ટ થઈ જશે. સવાલ નંબર ચાર, સૌથી લાંબા નખનો રેકોર્ડ કોના નામ પર છે? એનો જવાબ છે, સૌથી લાંબા પગના નખનો રેકોર્ડ કેલિફોર્નિયાની લુઈસ હોલ્સના નામ પર છે. એમના પગોના નખની લંબાઈ છ ઇંચ સુધી હતી. સવાલ નંબર પાંચ, દૂધમાં શું નાખીને પીવાથી આખી રાત પડતું નથી? એનો જવાબ છે, દૂધમાં કાજુ, બદામ, કેસર, હલ્દી, ઇલાયચી, તજનો પાવડર વગેરે નાખીને પીવાથી. જો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મહેનતથી વીડિયો બને છે તો પ્લીઝ લાઈક કરી દેજો.